હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? અમે પણ મજામાં છીએ. રામ નમને સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો હવે તો દિવાળી આવી છે, ઓરી ગઈ, એટલે બધાને ઘરનું કામકાજ ચાલતું છે. તો આપણે જો સવારના નવરા થયા છે, ત્યારમાં અગિયાર વાગી ગયા ને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે એ. તો આપણે નાહી ધોઈને તૈયાર ને બધું ઘરનું કામ કરી નાખ્યું ને હવે આપણે પાણી શરૂ છે, તો આપણે ખેતરમાં અહીંયા આવી ગયા છીએ બકાલામાં પાણી પાવા. તો જે આપણે પાણી શરૂ છે અહીંયા બકાલામાં, બકાલામાં પાણી શરૂ છે. બકાલું કાંઈ થાય તો નહીં, પણ આ થોડું ઘણું થાય એમ. છોડીએ છોડી છે, એમાંથી અમુકમાં છોડી આવે છે અને અમુકમાં નથી આવતી. અહીંયા આપણે પાણી શરૂ છે, પાણી વાળવું પડે, નકર એક ઠેકાણે જાય પાછું. જો મારે બકાલું આવું છે ને અડધું અમુક રીંગણી ખેંચી નાખી એમ. તો આપણે એમાં પાણી શરૂ રાખી દઈએ. હવે આપણે અંદર જાય છે, મારા મમ્મી આટો આવેલા છે, એટલે સવારના આપણે અગિયાર વાગી ગયા તો અત્યારમાં વીડિયો શરૂ કર્યો. આજે એ ફોન મૂકીને ગયેલા હતા ને એટલે મને કે વીડિયો બનાવી નાખજે, તો આપણે વીડિયો બનાવવાનું શરૂ રાખ્યો. જો આપણે પછી કપડાને એવું પણ ધોઈ નાખ્યું, કપડાં બધા એટલા ધોયા મેં. મારા મમ્મી પણ આટો આવેલા છે. શું કરો બા? અહીંયા નેન્સી બેન તો જો ઢગલો રમકડાનો ઢગલો કરીને બેસી ગયા. કા નેન્સી, હે શું કરાતું? હિસકો ખા. તો જો આમાં નેન્સી બેનના રમકડા કેટલા બધા છે. તારા છે ઈ? હે શિવમના સંજુના નહીં? હે તો આમાં નેન્સી ના આ આવેલા છે. આમ તો મારા મમ્મી કા. હાલો, તો અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો. અમારે બપોરનો જે રસોઈ બાકી છે થોડીક, અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો. હાલો, આપણે બપોર થઈ ગયા ને બપોરે નેન્સી બેનને હુરાઈ દીધી છે, તો બપોરે કરવા આવી છે બધા. અમારે તો બપોરનો ટાઈમ થઈ ગયો એટલે થોડુંક જમી લઈએ. આ બની ગઈ કે દાળ ઢોકળી ગરમ કરી નાખી કે?
હા.
હે
બંધ કરી દો ને તો.
તો થઈ ગઈ હોય તો કરી દો બંધ. તો અમારા મમ્મીને કામે લગાડી દીધા કબા.
હા.
જે આમાં દાળ ઢોકળી છે
ખાઈ હલાવે
હલાવી મસ્ત મજાની કા કરી દો બંધ.
બંધ કરી દો ને.
તો આપણે થોડુંક જમી લઈ, બપોર થઈ ગઈ ને એટલે આપણે ખેતરમાં પાણી શરૂ છે, તો જરાક આંટો મારતા આવું.
અહીંયા જ બેસી જાય ને રસોડામાં, ત્યાં બેસું ત્યાં તો હું ખેતરમાં આંટો મારતા હું એટલે પાણી પડી ગયું એમ જોતા હું. નેન્સીબેન સુઈ ગયા છે. તો બપોરે વગા નવર્યા થાય એટલે આપણે મોડું તો થાય જ તે અમારે. તો જો અમારે ખેતરમાં એમ બધું એમને પડ્યું છે ને ઘરના બધા કપાસ વીણવા ગયેલા છે. તો જો બધું બંધ કરીને ગયેલા હોય એટલે બધા કપામાં વ્યાઈ ગયેલા છે. અમારે અહીં કંઈ ધંધો હોય નહીં. બાજરી કરેલી હતી તે એ લોકોએ બાજરી લઈ લીધી, પછી અહીં કંઈ ધંધો હોય નહીં એટલે કપાસ વીણવા વ્યા છે. ને અમારે તે જવાનું તો પહેલાં અમે જતા જ હતી, પણ અમારા સંજુને ને એને બધા એને નિશાળ શરૂ છે, એ પાંચમું ભણે ને એને ભણતરનું પાછું પરીક્ષા ને એવું હોય એટલે અમે કાંઈ જઈ ન શકીએ, એવું છે અમારે. નકર તો અમે કપાસ વીણવા જતા, ધંધો તો બધે કરવો જ પડે આપણે. તો જો પાણી તે અડધે પહોંચી ગયું છે ખેતરમાં, જો બકરાય પણ સરે છે. તો આવું ખેતર છે. જો અમારે ખેતરમાં કેવું પડ્યું બધુંય ખેતરે સાફ કરવાનું બાકી છે. તો અમે અમારા વિડીયોમાં બન્યા રહેજો, તમને પછી આગળ બતાવશું. આપણે પાણી થોડુંક પાઈ દઈએ, થોડુંક પેટ ભોજન કરી લે, તમારે જમવું તો આવી જાઓ. તો જો અમારી મમ્મી હોઈ ગયા છે, બપોર થઈ ગઈ ને એટલે તો આપણે પાણી વહી ગયું પાણી, તો પાણી ધીમું ધીમું આવે છે. બપોર થઈ ગઈ તો આપણે જરીક વાર આરામ કરી લઈએ. અમારા વિડીયોમાં બન્યા રહેજો. તો જમ નેન્સીબેન તો જાગી ગયા છે કા? નેન્સીબેન જાગી ગયા ને? હે, ક્યાં? શું કે શું કે તું? નેન્સીબેન જાગી ગયા, કાંઈ કે છે નેન્સીબેન? શું કે? શું છે? હું ના છે ખેતરમાં? હા, ખેતરમાં શું છે? હે, શું કે? હલર આવશે હેનું શીંગ કાઢવાનું કા? શીંગ કાઢવાનું આવશે ને? હે, તો જોવા જવાનું છે? હે, ક્યાં જોવા જવાનું છે? ખેતરમાં? તો હાલો આપણે જોવા જઈએ, પછી આવે ને ત્યારે હો, ત્યારે લઈ જઈશ. તો આ ખેતરમાં આવવાનું છે હલર, આમ બાજુના ખેતરમાં શીંગ કાઢવાની છે ને તે કે અમને કે અહીંયા હલર આવવાનું છે. જો અહીંયા આપણે તમને બતાવીએ, ખેતરે ખાલી છે ને આમાં ત્યાં હલર આવવાનું છે. અહીંયા જો તે હલર આવવાનું છે, તો એ બતાવે છે કે ત્યાં હલર આવવાનું છે. પાણી તો પાછું આવવા લાગે. જો દોસ્તો, તમારા વિડીયોમાં તમે બન્યા રહેજો. તો હાલો દોસ્તો, જામાં નેન્સી બેન હું બે ભાગ લેવા જાય. કા નેન્સી, ભાગ લેવા જાઓ ને? તો દુકાને જાવું એને. હું ભાગ લઈશ? હે, હું લઈશ ભાગમાં? હું લઈશ એમ કે? હે, ગુલ્ફી ખાવી કા? શરદી થઈ ગઈ તો ગુલ્ફી ખાવી એને. આઈને કે તમારે શું લાવવાનું છે? હે, આ હાટું કાંઈ લાવવાનું છે કે શું લાવવાનું છે?
હા.
હે,
અબોલો.
ઈ સિક્કો પડી ગયો. આઈ હાટું શું લાવવું એમ કે ને? જઈ તો ભાગી. હાલો તો આપણે દુકાને જઈએ. આઈને કહો ટાટા કહી દે, અમે દુકાને જઈએ એમ કહી દે આઈને. કે તો ખરી.
મને.
હે, હું બતાવું?
બતાવ. મને.
બંધ નહીં કરવું. આઈ ત્યાં અહીંયા બારણું બંધ નથી કરવું. આઈ તે જ અહીંયા આઈ બેઠા કપડાં હાંકલે છે આઈ. તો હાલો તો અમે દુકાને જઈ આવી. હાલ આપણે દુકાને જઈએ. હાલ ધીમે ધીમે હાલે છે ને પાછી રોડે બહુ ઉતાવળ રે. ઊભી રે, ઊભી રે. હાલો મને હાલો દુકાને. જો નેન્સી બેન હાલ્યા જાય છે અમારે. હાલો તો આપણે દુકાને જઈએ છીએ. અમે દુકાને જઈને વી આવી પછી અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો દોસ્તો. તમારા રસ્તે જવાનું છે દુકાને,
દુકાન.
દુકાન જવાનું છે તો આપણે દુકાને જઈ આવીએ. તો જો આપણે દુકાનેથી ભાગ લઈને જઈએ છીએ કા નેન્સી બેન? હા, હું ભાગ લીધો. જો અમે નેન્સી બેને બિસ્કીટ લીધી ને ગુલ્ફી લીધી. અમે દુકાન છે ત્યાંથી લીધી ને. હે, હાલો તો ધીમે ધીમે હાલવા માંડો. બકરા આવે છે, બકરા બાર રોડે. તો જો આમ રોડે બકરા આવે છે. નેન્સી બેન આપણે ઘરે શરદી થઈ ગઈ તો એ ગુલ્ફી ખાવી એને તો શું કરવું, એક ગુલ્ફી અપાઈ દીધી ને એક બિસ્કીટ અપાઈ દીધી. હાલો અમે ઘરે પહોંચી જઈએ. હાલો દોસ્તો, આપણે જો ચા બનાવી નાખીએ. ચા પીવી તો આવી જતા. નેન્સી ચા પીવાની છે કે? હે, તમારે બા પીવી કે નથી પીવી? આદુવાળી બનાવું
આદુ તા હતું.
તો પડ્યું આદુ છે.
હે, તું કહેતી ને હવારે.
નાખ્યું તો ખરી મેં સવારમાં. પીવાની છે એમ કહો.
પીવી તો પી થોડી, પીવી તો પી.
હે, મસ્તીની બનાવું, કડક કે થોડીક ઓછી?
કડક ઓછી ન કરતા જાય તો ઊંઘ નહીં આવે.
નહીં ઊંઘ આવે?
હા.
હાલો મારા મમ્મીને ઓછી ને આમાં નેન્સી ને મારે. હાલો આપણે ચા બનાવવા જઈએ તો. તો નહીં હાલ હાલ તાર ચા બનાવવાની છે? હા, હાલો આપણે ચા બનાવી નાખીએ. તો અમે ચા બનાવી નાખીએ. તો જો દોસ્તો, આપણે ચા બનાવવા મૂકી દીધી છે. ચા બને છે સગડી માથે. જો ચા બનતી થાય છે. નેન્સી બેન આપણે નીચે ઉતરી જાવ તો. હાલો ઉતરો નીચે, પડી જઈશ તું. તો ચા પીવી તો આવી જાવ. જો આપણે ચા બને છે ને અમારો વિડીયો તમને ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. પાછું સબસ્ક્રાઈબ પણ કરી દેજો અમારો વિડીયો જોતા હોય ને તો, ને કમેન્ટ ને ફોલોવર પણ કરી દેજો. હું બોલા હે, મૂકી દો મૂકી દો, એવું ન રમવાનું હોય. જો ભાગીએ જો. ચાલો હું એકલી ચા પી જાઉં. કોને આદુવાળી ચા ભાવે જરાક કમેન્ટ કરીને કહેજો ને આદુ વગરની કોને ભાવે એ પણ કમેન્ટ કરીને કહેજો. મેં તો આદુવાળી જ ભાવે છે. આપણે ચા બની ગઈ છે, ચા બની ગઈ છે. તો અમે જો આપણે ચા બનાવી નાખી છે ને હવે ચા પીવાનું પણ શરૂ કરી દીધું છે.
હા જો તમે હલો
તો ચામાં મમ્મી દેવા મને હાલો. આમાં નેન્સી બેન આરતી ઉતારે. કોની આરતી ઉતારા? હે
આ એક ને એમાં દેવી
બેને રકાબીમાં.
ઓલીને કે ઘડી આગો રાખ રાખ ઢોળા હે.
તો હાલો મારા મમ્મી ચા આપે છે. આ મારા બા છે.
હા કાટી ગયેલા મારા બા છે.
હા બા, કાંઈ કાટી ગયેલા નથી હો.
કેટલી બોલવે
બસ બસ. તો જો આપણે પીવાનું શરૂ કરી દેવાનું છે.
ઓલીને કે ને ઢોળે નહીં.
હાલો પીવું હોય તો આવી જાઓ. જો દેશી ને કાઠિયાવાડી આપણે ગામડાની ચા.
ઘડી ઘડતી નહીં અમે પેલી પી તને દે.
ગામડાની આમ તો ચૂલા માથે થાય પણ મેં સગડી માથે કરી.
એ હાલો પીવા, મીઠી બહુ બની છે.
હા બા, નેન્સીને નેન્સીને પીવાનું છે કે દૂધ નાખી દો ને.
હા ઘડીક નાખી દે દૂધ ઉભી રે ને, અરે નાખી દે ઢોળા આવી મારે હાડલા
જો મારે એને બહુ ઉતાવળ હોય.
નાખ ઢાંકણું હું દે પીશે ઘડી કેમ આંગળી
નાનું ઢાંકણું. જો હવે ચા પીવે છે. હાલો તમારે પીવી તો આવી જાઓ.
કેટલી રેડવાનું બોલ, કેટલું રેડવાનું?
જો નાખો થોડું બસ.
ઉભી રે ઢાંકી દો કેમ.
નેન્સીને એટલું જ હોય કા નેન્સી? સ્પેશિયલ કપ છે નેન્સી બેનનો. જો નેન્સી બેનનો કપ દેખાય તો ખરી નેન્સી.
લ્યો નેન્સી બેન પીવો.
હાલો ચા પીવા કેતો લે.
હાલો ચા પીવા, મીઠી મીઠી ચા પીવા,
હા નેન્સી બેન દમાં પીવા મેં તો કેતી નથી ચા પીવા. હાલો એમ જ તે.
મોદીજીની ચા પીવા.
હમણાં આમાં નિશાળી આવી જશે પાછા. હા તો હાલો અમે ચા પી લઈએ. તો હાલો દોસ્તો, જો અમારા નિશાળી આવી ગયા છે, રજા પડી ગઈ ને એટલે તો કાલે તો વેકેશન પડી ગયું નિશાળિયાને, બધા નિશાળિયાને પડી જ ગયું હશે. અમારે જો કાલ પડી ગયું કા નેન્સી? તો નેન્સી સંતના હવે ભૂલાય જાય આખો દી નેન્સી નેન્સી કરીને એટલે પડી ગયો.
આજ પડી ગયું, આજ પડી ગયું.
કેટલા દિવસનું પડ્યું?
એકવી દિવસનું.
એકવીસ દિવસનું. હે લેસન શું આપ્યું?
કેટલું હે બસો દસ પેલી ને કેટલું હે ઈ તો
કેટલું છે? હે તો એ પાકું એ લખીશ કે પછી ઓલી જે પરીક્ષા આવે એ પાકું કરવાનું છે?
જે કલાક છે એટલું બે કલાક નવ દે એમ હોય.
ના, મારો કાબર બોલે પછી. હાલો, તમારું લેસન ને બધું વહી કરી ના આવજો વેકેશનમાં. પછી નવોદયની પરીક્ષા છે ને, એટલે એ પણ દેવરાવાની છે. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં દોસ્તો. ને આગળ પણ તમને કાલ નવા વ્લોગમાં બતાવશું. તો આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ અને કાલ નેક્સ્ટ વિડીયોમાં કાલ ફરી મળીશું. ઓકે, બાય દોસ્તો.